સ્વાગત છે તમારું બધાનું મસ્ત મને આપણે ફ્રેશ બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો વાગી ગયા છે આઠ અને આપણે રેડી થઈ ગયા છે અને જઈ રહ્યા છે આપણે હનુમાન દાદાના દર્શન કરવા માટે.
ગુડ મોર્નિંગ, ફૂલ એનર્જી સાથે, ફૂલ સ્પિરિટ સાથે.
હમ ગુડ મોર્નિંગ, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.
જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. માનુ લે બધાને જેમ કે છે બેટા. એ માનવ એ તો લિફ્ટમાં પહોંચ્યો.
કઈ ગયો માનવ? અહીંયા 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 માનવ, અહીંયા જો માનુ, એ માનુ, માનુ, જય અંબે કર દો બધાને, જય અંબે કર દો. નહીં નહીં, નથી કેવું, કપડા ગંદા થાય બેટા. ચાલો, એને તો કેવું નથી. મોર્નિંગ, આપણે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને મસ્ત મસ્ત પવન પણ આવી રહ્યો છે. એ જોઈ શકો છો તમે આ લુક અહીંયાનો. જો અમારા માનવને મસ્તી કરવાની મજા પડી ગઈ છે અહીંયા. ચલો હવે દાદાના દર્શન કરી લઈએ. અત્યારે તમને પણ દર્શન કરાવી લઈએ. દર્શન કરી અને નાસ્તો પાણી કરી અને નીકળવું છે આપણે હવે ગણપતિ મંદિર તરફ જવાનું છે. અમારા માનવને પૈસા મૂકવાની ઈચ્છા થઈ ગઈ. મમ્મી મને પૈસા આપું, પૈસા એમ મૂકું. લે, નથી જતા, નથી જતા.
રામ નામ ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે.
મસ્ત દર્શન થઈ ગયા છે અને હવે આપણે જઈએ છીએ પાછા રૂમ પર. રૂમ પર બધો સામાન લઈ અને પાછા હવે જઈશું આપણે ગણપતિ મંદિર તરફ.
હોટલમાંથી ચેકઆઉટ કરી લીધું છે, બરોબર માનવ? હા, ચલો બાય બાય કરી દે બધાને. ચલો, છેલ્લી વખત હનુમાન દાદાને મસ્ત દર્શન કરી લો, તડકો સામે જ છે. ચલો, જય અંબે, જય હનુમાન.
ફાઇનલી હવે આપણે જઈ રહ્યા છે અને હા, ચલો લો હનુમાન દાદાની જય.
હનુમાન દાદાને છોડીને ગણપતિ દાદા જોડે. જય.
ચાલો આપણે બાઈક પર સવાર થઈ ગયા છીએ અને જઈ રહ્યા છે હવે
ચાલે ઘોડીને આવે, ચાલો.
બીજા દાદાને મળવા.
ગણપતિ દાદાને મળવા. ચાલો, જય હનુમાન દાદા, રક્ષા કરજો બધાની, બધાને હાજર હમર આપજો. ચાલો, સાળંગપુર થી નીકળતા મસ્ત મંદિર છે, સૂર્ય મંદિર, શનિ મંદિર અને કુંડળ ધામ. તો ચાલો આપણે ત્યાં પણ દર્શન કરતા જઈએ અને તમને પણ કરાવતા જઈએ. મસ્ત મજાના હનુમાન દાદાના દર્શન તમે બધા પણ કરી લો, અમે પણ કરી લઈએ. એ જો બાપના બેટાની જોડી, આ નવું બનાવ્યું હે ને?
હા હા હા.
હમ. જય શ્રી શનિદેવ પ્રવેશ દ્વાર છે, અહીંયાથી શનિ મંદિર જવાય છે. કેટલા વર્ષ છે અહીંયા શનિદેવના દર્શન કરી લો તમે.
ચડાયું.
તો અહીંયા ઉપર બહેનોને અને માતાઓને અલાઉડ નથી, ઓનલી જેન્ટ્સને જ અલાઉડ છે. એટલે બહેનોએ માતાએ નીચેથી દર્શન કરવાના હોય છે. આમાં માનવને જો જે જે કરી રહ્યા છે. જય શનિદેવ,
બોલો હવે જય શનિદેવ કે બોલ ના.
જય શનિદેવ. અહીંયા અખંડ જ્યોત છે, અખંડ દીપ છે.
હા,
જો અહીંયા નવ ગ્રહના દેવતા પણ છે,
બધા મન મતલબ એમના
બધા શું કહેવાય, નવે નવ ગ્રહ.
મૂર્તિઓ છે બધી.
હમ. અને અહીંયા જ્યોત છે,
એ બધા દીવડા કદાચ ચાલુ છે,
ત્યાં છે એ અખંડ જ્યોત છે અને અહીંયા દીવા ચાલુ છે.
અમુક ચાલુ છે, અમુક બુઝાઈ ગયા છે.
હમ હમ બરાબર. ચાલો બોલાવ.
આમ જોઈને
અહીંયા ઓમ જય શ્રી મુક્તિ નારાયણ ભગવાન છે. હવે આપણે જઈ રહ્યા છીએ શ્રી રવિ રાંદલ પ્રસન્ન, એટલે કે સૂર્યનારાયણનું મંદિર છે. તો ચાલો હવે તમને સૂર્યનારાયણના દર્શન કરાવું.
હા, આમાં સૂર્ય દાદા કેટલા ખુશ લાગે ને ઉપર કેટલા બધા તપ તપ થાય ને, કેવી ગરમી કરે છે.
સાચી વાત છે.
હા, માતાજીનો પ્રકોપ છે બધું એવું લાગે છે.
ભાઈ મજાક મસ્તી સાઈડમાં, પણ આ મૂર્તિમાં બહુ મસ્ત દેખાય છે. ચલો હવે આગળ દર્શન કરાવી લઈએ. આ બધા શિવલિંગ છે અહીંયા છે ને, ટોટલી I think બધું છે ને ઓવરઓલ ચેન્જ કરી દીધું છે. અહીંયા પહેલાં હુડ હતો આખો પહેલાં, પણ પહેલાં જે હતું ને એ આમ સારું હતું. હા, ચેન્જ કરી નાખ્યું ને.
ત્યાં બધું ચેન્જ.
આ નંદી અહીંયા છે. અહીંયા પેલો એક કુંડ પણ છે, પથ્થર તરે છે ને એવું હોય, એ પણ તમને બતાવી દઈએ. ચલો બતાવી દો ફટાફટ, જાઓ.
કેટલા વર્ષ પછી આપણે અહીંયા આવ્યા નહીં? ઘણા વર્ષ થઈ ગયા. એટલે સારંગપુર તો આવીએ જ છીએ, પણ અહીંયા આવવાનું રહી જતું હતું. નહીં તો સારંગપુર તો અમને હમણાં અમે આ ત્રીજી વખત આવ્યા છીએ. અમારા વ્લોગ ચાલુ થયા પછી આ ત્રીજી ટ્રીપ છે અમારી સારંગપુરની.
જો પેલો પથ્થર. શું બ્લોગ ચાલુ છે પછી આપણે?
હા, વ્લોગ ચાલુ થયા પછી આપણે ત્રીજી વાર આવ્યા ને, ત્રીજી અહીંયા, પણ અહીંયા પહેલી વાર આવ્યા.
હા, સારંગપુરથી જે અહીંયા જ નહીં આવ્યા ને. હા, અહીંયા પથ્થર હતો ખરો છે, જો
હમ
એક જ પથ્થર છે
એક જ પથ્થર તરે છે. હા, આજે દેખાય છે ને.
બધા.
ચાલ તમને.
અહીંયા બહુ બધા શિવલિંગ,
હા, અહીંયા ઘણા બધા સિંગલી છે.
બધા ઉપર જળ જળ ચઢાવવું હોય તો ચઢાવવાનું.
અહીંયા નંદીજી છે.
હા, બધાને પોતપોતાની રીતે.
હા હા
પેલા આખું છે ને એક માળાનું આખું શિવલિંગ બનાવેલું હતું.
હમ
બધું જે
રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. ચલો બેટા, હનુમાન. હમ જય હનુમાન, જય હનુમાન. આ બાજુ ચાલો. હા, કર લો જય જય. કેવટના ધર્મ પત્ની, જય સીતારામ. અહીંયા જય શક્તિમાં, જય શક્તિમાનું મંદિર છે અને અહીંયા પીપળો છે. હા બેટા, જો અહીંયા પીપળાનું વૃક્ષ છે, ત્યાં યમરાજ છે, ભગવાન દાસ બાપુની સમાધિ પણ છે અહીંયા.
તો ચાલો આપણે મસ્ત બધા દર્શન કરી લીધા છે. વિવેકાનંદ, નરસિંહ મહેતા છે, મસ્ત મંદિર છે અહીંયા. તો એકવાર જ્યારે પણ તમે સારંગપુર આવો ત્યારે અહીંયા કુંડળધામના દર્શન અવશ્ય કરજો.
ચલો, અહીંયા હવે દર્શન કરી લીધા છે શનિદેવના, સૂર્યદેવના, મસ્ત મોટા હનુમાન દાદાના. હવે નીકળીએ છીએ આગળની તરફ. તો ચલો જઈએ.
ચાલો દાદાના દર્શનાર્થે પુનઃ પધારશું જલ્દીથી જલ્દી.
અમારું નક્કી ને અમે ક્યારે આવી જઈએ.
હા, ચાલો, જય હનુમાન દાદા સાળંગપુર વાળા. હવે આપણે સીધા મળીશું ગણપતિ મંદિરે. રસ્તામાં કઈક લાગશે. આવી ગયા છે હોટલમાં જમવા માટે.
ભૂખ લાગી.
ભૂખ લાગી છે?
હા, પાઈને ખાવું દાખતો દિવસે ધરણા છે ખાધા.
એવું છે એમ ને, બરાબર.
મને ભાઈ આઈસ્ક્રીમ ખાઈ ગયો.
માનવને આઈસ્ક્રીમ ખાવી તો આઈસ્ક્રીમ લઈ આપી છે ને, તે આઈસ્ક્રીમ ખાય છે. અને હવે હવે મંગાવેલા, ચાલો ફટાફટ, જોરદારની ભૂખ લાગી છે.
ખાઈ લઈએ અને બંધ કરીને
બનતા તું. ચાલો તો અમે જમી લઈએ.
ના જમાય, ખાવાનું હોય.
હા, હેડો ફટાફટ, ભૂખ લાગી.
બસ હવે પેલા ભાઈ પૂછવા આવે એટલે એમને કહી દઈએ, respect all the waiters, don't call them ઓય આ ઓ ભાઈ બોલાવો, આવશે બિચારા સાંભળશે. ચલો જમી લઈએ હવે. મને આવે છે બરાબરનું રડવું. કેમ કેમ એમ ના પૂછો, કેમ કે મારી બાયડી મને એકલો મૂકીને ખાવા ખાય. જો મારી થાળી હજુ આવી નહીં ને તો પણ જો દેખાય છે, એકલી એકલી ઝાપટે છે.
તમે વીઆઈપી થાળી,
અમારે વીઆઈપી નહીં, અમારે પંજાબી છે, તમારે કાઠિયાવાડી છે, એટલો ફરક.
પંજાબી કાઠિયાવાડી.
માનવભાઈની આઈસ્ક્રીમ પતી ગઈ. ચલો જમી લો. હવે સીધા મળીશું રસ્તામાં. Bye bye.
તો આપણે આવી ગયા છે ગણપતિ મંદિર, ગણેશપુરા koth ganesh. ચાલો આપણે દર્શન કરી લઈએ. તો આપણે જલારામ ફાર્મ આયા છે, કોને મળવા આયા છીએ તો જોડાયેલા રહેજો બ્લોગમાં. આપણે ક્યાં આવ્યા છીએ એ તમને બતાવી દઈએ. મસ્ત લુક છે અહીંયાનો, જોઈ શકો છો તમે. જો અમને તમે ઓળખો છો? જે ઓળખતા હોય એ નીચે કમેન્ટમાં જણાવજો કે કોણ છે. તો આપણે સંજયભાઈ ઘરે આવ્યા છે કે રમેશભાઈના ઘરે, એ પણ કમેન્ટ કરજો.
બરાબર.
નામની આઈડી બીજી છે, માણસ બીજા છે ભાઈ.
બીજા છે, હા, એટલે તો કઉ છું.
હા,
બરાબર, ચાલો.
જીમી બતાવી દો બધાને.
અહીંયા જીમી છે, જોઈ લો. બહુ લાઈવમાં બૂમો પાડે છે નહીં તને? હે ને, મારે એમ કરીને. ચલો.
ભાઈ બિલકુલ શાંત છે, માનવ જે મસ્તી કરે છે.
<laughs>
હા હા,
હમ બોલો. ચલો, તો અહીંયા વાતાવરણ બી એકદમ મસ્ત છે અને અહીંયા ગાર્ડન ને શું કહેવાય બધું બહુ મસ્ત છે.
વાતાવરણ બહુ મસ્ત છે. અહીંયા આખો દિવસ જતો ને ખબર ના પડે.
ખબર ના પડે, હા, આખો દિવસ. જોઈ શકો તમે,
ઓય થઈ જઈને એકલ જાય.
આ એન્ટ્રન્સ છે, અહીંયાથી એન્ટ્રન્સ છે અને બહુ મસ્ત જ છે. આ વાડી છે એમની અને આ ઘર છે, ઘર પણ બહુ મસ્ત છે. અને આમ આખો દિવસ આપણે આખો દિવસ આપણે અહીંયા ગાડી રોકાઈએ ને તો બી આમ મજા આવે એવું છે. ચાલો, કઈ નહીં, હવે અમારે પર નીકળવું છે ઘર તરફ, તો મળીએ હવે આગળ. માનવે રમેશભાઈના વાડીમાં ફરે છે, જો દેખાય. હા, એ એટલે માનુ બહાર આવ, ઉભો રહેજે. હા, હે કાકા, કાકા તો તને આ લેવાના હતા કાકા. ચાલ બતાવું કાકા, ચાલ. મને આઈસ્ક્રીમ ખાઈ રહ્યો છે અને અહીંયા લસ્સી પીવાઈ રહી છે. બોલો, ચાલો બધા લસ્સી પીવા કો.
ના,
ના
લસ્સીમાં કોઈનો ભાગ નહીં.
માનવ, તું કે તો બધા ચાલો આઈસ્ક્રીમ ખાવા કે તો કે તો એ આઈસ્ક્રીમમાં કોઈને ભાગ કરે એમ નહીં.
તો ફાઇનલી આપણે જર્ની કમ્પ્લીટ કરી છે. Total five ninety two point eight kilometres આપણે ડ્રીવન કરી દીધું બાઇકને અને આવી ગયા છીએ આપણે બેક ટુ હોમ.